આ શ્રી હરિહર આશ્રમ, મુકામ વિસાવડી, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, રામકૃષ્ણ ભક્ત મંડળ તરફથી નવા વર્ષના શુભાશીષ આવ્યા અને મને મારી જ લખેલી એક પંક્તિ યાદ આવી કે નહીં ફાવે ભગત હિસાબ તને, નહીં ફાવે ભગત હિસાબ તને, જ્ઞાન સદગુરુનું મળ્યું ક્યાં છે, જ્ઞાન સદગુરુનું મળ્યું ક્યાં છે? નહીં ફાવે ભગત હિસાબ તને, નહીં ફાવે ભગત હિસાબ તને, જ્ઞાન સદગુરુનું મળ્યું ક્યાં છે, જ્ઞાન સદગુરુનું મળ્યું ક્યાં છે? હવે હું પોતે જ સિવિલ એન્જિનિયર છું એટલે કેલ્ક્યુલેટરની તો ખબર જ હોય કે કેલ્ક્યુલેટરમાં બધા જાત જાતનો હિસાબ થાય, સોના ચાંદીના મોટા મોટા આંકડાનો હિસાબ થાય, પણ એ કેલ્ક્યુલેટર કેલ્ક્યુલેટરની અંદર પાપ પુણ્યનો હિસાબ થતો નથી. એટલે એન્જિનિયર છું એટલે કેલ્ક્યુલેટરની ખબર પડી, પણ ભગતના કુળમાં જન્મ્યો છું એટલે ખબર પડી કે પાપ પુણ્યનો હિસાબ આ કેલ્ક્યુલેટરમાં થાય નહીં. એ તો સદગુરુના આશ્રમમાં જવું પડે, સદગુરુનો સત્સંગ સાંભળવો પડે, એમની સેવા પૂજા કરવી પડે, એ પોતે આપણા કુળમાં પગલાં પાડ્યા હોય તો કંઈક થોડી ઘણી ગતાગમ પડે, બાકી ભક્તિના હિસાબની ગતાગમ પડે નહીં. સદગુણોનો હિસાબ ના થાય કેલ્ક્યુલેટરની અંદર, પછી આચરણનો હિસાબ ના થાય, સદાચરણનો હિસાબ, આ બધા કેલ્ક્યુલેટરમાં હિસાબ થતા જ નથી. એ સદગુરુના આશ્રમમાં જયા વગર ઉદ્ધાર જ નથી. શું બાકી તો નથી પેલા ભક્તો કહેતા કે નુગરો એનો ગુરુ જ નથી, એને તો કંઈ હિસાબની ગતાગમ પડવાની નથી, આખી જિંદગી જીવે તો ના પડે. શું એમના પાવન પગલાં સદગુરુના પોતાના ઘરમાં પડ્યા હોય એ લોકોને થોડી ઘણી ગતાગમ પડે, અને એ કુળમાં જન્મ્યા હોય મારા જેવો. તો હું તમને સમજાવું છું ને કે સિવિલ એન્જિનિયર છું એટલે કેલ્ક્યુલેટરનું મેં વિચાર કર્યો, અને કુળમાં જન્મ્યો છું ભગતના એટલે મને ખ્યાલ આવ્યો કે આનો હિસાબ કેલ્ક્યુલેટરમાં ના થાય. આ કોઈ જગ્યાએ ના સાંભળ્યું એવી વાત મેં તમને કહી દીધી કે નહીં ફાવે ભગત હિસાબ તને, જ્ઞાન સદગુરુનું મળ્યું ક્યાં છે. એ જ્ઞાન મેળવવું જ પડે અને સદગુરુના આશ્રમમાં જ મળે. માટે બધા હું તો વિનંતી જ કરું છું કે સદગુરુ કરજો, એમના આશ્રમમાં જજો અને આ બધું જ્ઞાન મેળવજો. શું ભવસાગર તરવા માટે જરૂર આની છે. પછી તો આ નવા વર્ષ તો બેસતું વર્ષ આવે અને પછી ભાઈ બીજ આવે ને આવીને જતી રહે, આવા દરેક તહેવારો નવા આવતા રહેવાના, પરંતુ ગયેલો સમય પાછો મળતો નથી.
સમયને કિંમત સોના ચાંદી કરતાં પણ વધારે છે. શું? એટલે સમયને પ્રવૃત્તિશીલ રહીને સદપ્રવૃત્તિમાં સમય ગાળવો એ વધારે સારું છે. શું કે જીવનને ભવ્ય બનાવવું હોય, જીવનને આનંદ લેવો હોય તો સદપ્રવૃત્તિ સિવાય ઉદ્ધાર નથી. જીવનનો ઉદ્ધાર નથી, પરિવારનો ઉદ્ધાર નથી. એટલે આ સત્સંગ અને સદગુરુનો આશ્રમ એ જ તમને તારી શકે. અને બીજો કે કુળમાં જન્મ લેવો પડે. એ કુળમાં જન્મ લીધો હોય ને એટલે આપણે નથી બધી કહેવત કે ઘાંચીની દીકરીને ખોળનું નામ ના આવડે. શું એ સંસ્કાર હોય જ છે. ભગતના કુળમાં જન્મ લીધો એટલે સંસ્કાર હોય જ છે. કોઈ સમજાવી શકે, કોઈ ન સમજાવી શકે. સમજતા હોય પણ સમજાવી ન શકે. મારા કુળમાં જ હોય બધા ઘણા, પણ સમજતા હોય, સમજાવી ના શકે. હું એક છું, સમજાવી શકું, કારણ કે ભણ્યો પણ ખરો, એટલે આ શિક્ષણ પણ મેળવ્યું. શું અને પેલો કુળમાં જન્મ્યો એટલે ખબર પડે કે સદગુરુની સેવા પૂજા કરી હશે તો એ બધું પણ. અરે આપણા ભક્તોનો વિચાર કરો ને, આપણા નરસિંહ મહેતા, મીરાબાઈ અને બીજા ઘણા ભક્તો થઈ ગયા, એ બધાએ ક્યાં કોલેજ કરેલી? એ બધું આ જ્ઞાન ક્યાંથી લાવ્યા? આપણને આ સારા સારા ભજનો આપ્યા છે, કેટલો સત્સંગ આપ્યો છે, એ બધો કઈ રીતે આપ્યો? એમને કોઈ મોટી ડિગ્રી તો મેળવી નથી, નથી પીએચડી કર્યું. શું એટલે આમાં પીએચડી નથી. તમે જન્મ લીધો અને એની હંગાતે જે પુણ્યના સંસ્કાર મળ્યા હોય એના ઉપર બધો આધાર રાખે છે. શું નહીંતર અત્યારે બધા ભણીને એમ કહે હું મોટું બહુ ભણ્યો, મોટી ડિગ્રી મેળવી છે. અરે ભાઈ, આ ડિગ્રી તે મેળવીને એ અક્ષર શિક્ષણને મેળવી છે. ભક્તિ શિક્ષણ તો આખા અલગ ભાગ છે. શું એ તો સદગુરુ આગળથી જ મળે. એટલે સદગુરુના આશ્રમમાં જવું, ભક્તિ સત્સંગ સાંભળવો બહુ કિંમતી વસ્તુ છે. ચલો ત્યારે હું પણ કેશવ ભગતની જય કહીને રજા લઉં છું.